શાળાઓ શરૂ થાય તે પહેલા જ સુરતની સેન્ટ ઝેવિયર્સ શાળા દ્વારા વિદ્યાર્થીઓની જવાબદારી વાલીઓ પર થોપવાનું કારસ્તાન કર્યું છે. શાળા દ્વારા ફરજિયાતપણે વાલીઓ પાસે સોગંદનામું પત્ર ભરવા આપવામાં આવ્યો છે. શાળામાં મૂકવામાં આવતી સ્કૂલ વાન અને બાળકોની જવાબદારીમાંથી છટકી જવા માટે શાળાએ ડિક્લેરેશન ફોર્મ આપ્યું હતું. સુરતમાં શાળાઓ શરૂ થાય તે પહેલા જ સુરતની સેન્ટ ઝેવિયર્સ સ્કૂલ દ્વારા વાલીઓને એક ડિક્લેરેશન ફોર્મ આપી દેવાયું છે, જેમાં વાનના નિયમો, ફિટનેસ ટેસ્ટ, વાનની ટ્રાન્સપોર્ટ ડિપાર્ટમેન્ટમાં નોંધણી કરવામાં આવી છે કે નહીં, તેમજ વાહનોમાં કંટ્રોલર, જીપીઆરએસ ડિવાઇસ, અગ્નિશામક સાધન, મેડિકલ કીટ અને સીસીટીવી લાગેલા હોવા જોઈએ તેવું વાલીઓને ધ્યાન રાખવાનું રહેશે. તેમના બાળકને જે પણ ડ્રાઈવર શાળાએ મૂકવા જાય છે અને ડ્રાઈવર યોગ્ય તાલીમ લીધેલી છે કે કેમ, સીએનજી વાહનોમાં ગેસની કીટ અને વાહનનું ફિટનેસ સર્ટી ફરજિયાતપણે ચકાસવાનું રહેશે. વિગતો ચેક કર્યા પછી વાલીઓએ સંમતિપત્રક ભરી શાળાને આપવાનું રહેશે. જો આ સંમતિપત્રક ભરાઈ જશે તો વાલીઓના સંમતિપત્રકથી તમામ જવાબદારી વાલીઓ પર આવી જશે. આમ આ શાળાએ પોતાની જવાબદારીમાંથી છટકી જવા માટે થઈને આ પ્રકારે ફોર્મ બહાર પાડ્યું હોય તેવું સ્પષ્ટ કરી શકાય. જ્યારે આ શાળા પર મીડિયાની ટીમ પહોંચી ત્યારે મેનેજમેન્ટ વિભાગ રીતસરનું ભાગી ગયું હતું. એટલું જ નહીં, પરંતુ આ મામલે કોઈ પણ બાબતે બોલવાનો ઇનકાર કરી દરવાજો બંધ કરી અંદર ભરાઈ ગયા હતા. આ પ્રકારની ઘટના થકી સ્પષ્ટ થઈ જાય છે કે શાળા મેનેજમેન્ટ દ્વારા નિર્ણય ખોટો લેવાયો છે, જેથી કોઈ પણ કંઈ બોલવા તૈયાર નથી. શાળા દ્વારા જે પ્રકારે ડિક્લેરેશન બહાર પાડ્યું છે તે મામલે વાલીઓએ શાળા સામે રોષ ઠાલવ્યો છે.
અરુણાબેન. હવે સ્કૂલવાળા હવે એણે બધી જવાબદારીઓ અમારા પેરેન્ટ્સ ઉપર છોડી દીધી છે.
પેરેન્ટ્સ મીટિંગમાં ગયા હોય, ક્યાંય ન ગયા હોય.
તો હવે પેરેન્ટ્સ તો સ્કૂલ અને વેનના ભરોસે સ્કૂલે મોકલે છે, તો અમે તો અહીંયાથી મોકલી દઈએ છીએ, વેનમાં બેસાડી દઈએ છીએ, પણ વચ્ચે અમારા બાળકને કાંઈ થાય તો એની જવાબદારી કોના ઉપર? વાલી કાલ સવારે કાંઈ થાય તો કોના ઉપર છોડે? કેમ કે સ્કૂલ તો જો આવી રીતના પ્રમાણપત્ર બહાર પાડી દીધું, તો અમે સાઇન કરીએ એટલે કાંઈ થાય તો એ લોકો તો હાથ ઊંચા કરી દે.
ફોર્મ આપવામાં આવે છે, મા બાપે ઓગણીસો કરે છે, પણ સોગંદનામું જે લખાવે છે, સાઇન કરાવે છે, સ્કૂલની વેનવાળાની અને મા બાપની પણ જવાબદારી પૂરેપૂરી, પેરેન્ટ્સની નહીં હોય.
તો અમારું એવું કહેવાનું છે કે બધા ઇક્વલી રિસ્પોન્સિબિલિટી લે, ડ્રાઈવરની બી, સ્કૂલ પ્રિન્સિપાલની, સ્કૂલ ચેરિટીની બી અને વાલીની બી. અમે એવું નથી કહેતા કે અમે જવાબદારી નથી લેવા માંગતા, પણ ઇક્વલ ઇક્વલ બધા બી જવાબદારી લે અને જે બી ગવર્મેન્ટના રૂલ છે, જે સિસ્ટમ સિક્યુરિટીની, એ બધી એ લોકો અવેલેબલ કરે અને વેનવાળા સ્કૂલ તરફથી વેનને એક મેપ આપે કે જીપી આપે કે અમારું બાળક બાળક ક્યાં પહોંચ્યું છે, ક્યાં છે, કંઈ ઇન્સિડન્ટ થાય તો અમને વાલીને ખબર પડે તો અમે ઇમરજન્સી ત્યાં પહોંચી શકીએ અને થોડી જવાબદારી સ્કૂલ તો લે જ, એવી અમારી માંગ છે.
નહીં, ત્રણે ત્રણ જવાબદારી લઈ તો સાઇન કરવા તૈયાર છે. સોગંદનામું સ્કૂલવાળા આપે, પેરેન્ટ્સ આપે, વાન વાનવાળા આપે ત્યારે સાઇન થાય છે. તો વાલીની જિમ્મેદારી નહીં હોય, કારણ કે ઘરમાંથી ગર્લ કે બોય આપણા છોકરા જાય છે વેનમાં, તો વેનવાળાની જવાબદારી હોય છે. સ્કૂલમાં.
Bureau report, S twenty four news, Surat.